થરાદમાં આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશનની પહેલ, ગરમીમાં રાહત માટે છસો લીટર છાસનું નિઃશુલ્ક વિતરણ. થરાદમાં આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશને ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને રાહત આપવા માટે નિઃશુલ્ક છાસ વિતરણનું આયોજન કર્યું. રેફરલ ત્રણ રસ્તા પાસે યોજાયેલ આ કાર્યક્રમમાં દિવસ દરમિયાન છસો લીટરથી વધુ છાસનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે આઝાદ ફિલ્ડ પત્રકારો અને દાતાઓનો સહયોગ મળ્યો. કાર્યક્રમમાં આંબાભાઈ સોલંકી, ગુલાબગીરી અતિક, પ્રતાપભાઈ સોની, ડોક્ટર હિતેન્દ્રભાઈ શ્રીમાળી, મંજુલાબેન દરજી અને ગીતાબેન નાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ડોક્ટર કૃણાલ માલોસણિયા, સી આર વાણિયા, અમરાભાઈ માળી, કે કે ડોહટ, દિનેશ સિંહ રાજપૂત તેમજ પત્રકાર મિત્રો હાજાજી રાજપૂત, મહેન્દ્ર ઓઝા, દેવરામ મિસ્ત્રી, રાજેશભાઈ જોશી અને લક્ષ્મણભાઈ સોલંકી પણ કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમ સફળ બનાવવામાં પ્રમુખ હાર્દિકસિંહ રાજપૂત, જીતુભાઈ બારોટ, ધ્રુપલ જયસ્વાલ, ચિરાગભાઈ સોની, સંજયભાઈ રામી તેમજ આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશનના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન દ્વારા સુંદર મજાનું છાશનું વિતરણ કરવામાં આવ્યું. ઠંડી છાશ જે આ ઉનાળામાં લોકો માટે એક તાજગી તેમજ એમના માટે એક હાઇજેનિક છે અને એમના શરીર માટે જરૂરી છે. અત્યારે ખૂબ જ કાળઝાળ ગરમી ચાલી રહી છે. આ દરમિયાન હાર્દિકસિંહ અને એમની ટીમ દ્વારા આ સુંદર અને સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. લોકો માટે એક સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ એમને પૂરું પાડ્યું છે. એ બદલ હું ભારત વિકાસ પરિષદના નવનિયુક્ત પ્રમુખ તરીકે દરેક ફિલ્ડ પત્રકારના તમામ સાથીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ.